નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, દેશમાં ચૂંટણીઓ જેમ જેમ આગળ વધી રહી છે તેમ આતંકવાદી હુમલાનો ભય પણ વધી રહ્યો છે. દેશનું સુરક્ષા તંત્ર ચૂંટણીમાં વ્યસ્ત છે ત્યારે એના ફાયદો ઉઠાવીને આતંકવાદીઓમાં પુલવામા જેવો હુમલો કરે તેવી ભીતિ છે. એ સંજોગોમાં વારાફરતી વારા પહેલાં જયપુર, પછી દિલ્હી અને હવે અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. તે મળતા જ સુરક્ષા તંત્રો દોડતા થયા છે. અમદાવાદની સ્કૂલ બહાર એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. કોઈ અજાણ્યા ઈમેલ આઈડી પરથી મળી એરપોર્ટ ઉડાડી દેવાની ધમકી. મિત્રો, આજરોજ બપોરના સમયે અજાણ્યો ઈમેલ આવ્યો હતો. એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને કડક સૂચનામાં આપવામાં આવી છે. તમામ મુસાફરોનું સઘન ચેકિંગ થઈ રહ્યું છે. થોડા દિવસો અગાઉ પણ એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. મિત્રો, આજે દિલ્હીની હોસ્પિટલ, દિલ્હી એરપોર્ટ અને જયપુર એરપોર્ટને પણ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.